ન્યૂ સંજાલી રેલ્વે ક્વાર્ટર ખાતે થયેલા ચોરીનો ભેદ ઉકેલાયો હતો. અંકલેશ્વર આંબોલી રોડ ઉપર આવેલા ફ્રેટ કોરિડોરના ન્યૂ સંજાલી રેલવે સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર આવેલું છે, જ્યાં ધાનોલ ઇન્ફ્રા પ્રોજેક્ટ મુંબઈથી એજન્સી દ્વારા રેલવે લાઇન માટે સરસામાન મૂક્યો હતો. એક લાખ છ હજાર છસો ને છન્નું રૂપિયાનો ફેબ્રિકેશન પટ્ટા, રેલિંગ પાઇપ, સ્ટ્રેટિંગ પરોક્ષ જેક અને સ્કેટિંગ કપલિંગ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે અંગે એજન્સીના સિવિલ ઇજનેર મહેશ ચૌધરીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસની ટીમ તપાસ શરૂ કરતા ચોક્કસ માહિતી મળી હતી કે ગોયા બજારમાં આવેલા ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખના પટેલ હાઉસ ભંગારમાં ચોરીનો સામાન પડ્યો છે. જે માહિતી આધારે પોલીસે દરોડા પાડતા દુકાનમાંથી ફેબ્રિકેશન લોખંડના પટ્ટા એકત્રીસ, લોખંડના ટેકો પાઇપ ચુમ્માલીસ મળી આવ્યા હતા અને જે આધારે પોલીસ ભંગારનો વેપારીની કડક પૂછપરછ કરતા આ સામાન અબોલી ગામ ખાતે રહેતા અલ્પેશ ઉર્ફ ગુંડો ગોકુળ વસાવાએ ગત છ એપ્રિલના રોજ વહેલી સવારે વેચાણ કરી ગયા હતા. જે આધારે પોલીસે લોખંડના પટ્ટા કિંમત રૂપિયા તેર હજાર ત્રણસો ને વીસ તેમજ લોખંડના ટેક પાઇપ કિંમત રૂપિયા બાવીસ હજાર મળી કુલ તેત્રીસ હજાર ત્રણસો ને વીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ભંગારીયા એક માત્ર આઠ હજારમાં વેચાણથી લીધો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખની ધરપકડ કરી હતી. તેમજ આંબોલીના અલ્પેશ ઉર્ફ ગુંડો ગોકુળ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ કરવાના ચક્ર ગતિમાન કર્યા હતા.